છોટાઉદેપુર જિલ્લાને વીસ જેટલી નવી બસો ફાળવવામાં આવી. ભગવાન બિરસા મુંડાના પરિવહનના માધ્યમથી જિલ્લાને ગુજરાત સરકારે વીસ જેટલી નવી બસો ફાળવી. છોટાઉદેપુર એસટી ડેપો ખાતે વીસ જેટલી નવી બસોની જિલ્લા ભાજપના પ્રમુખ ઉમેશભાઈ રાઠવા અને તાલુકા પંચાયતના પ્રમુખ કલ્પનાબેન રાઠવાની ઉપસ્થિતિમાં લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવી. ગુજરાત સરકારે અહીંના નાગરિકો માટે વીસ જેટલી નવી બસો ફાળવી છે, તે માટે સરકારનો આભાર માનું છું. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના આરોગ્ય સમિતિના ચેરમેન ગુમાનભાઈ રાઠવા, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ જયદીપભાઈ રાઠવા, શહેર ભાજપ પ્રમુખ અંકુરભાઈ પંચોલી, તાલુકા ભાજપ પ્રમુખ રસિક રાઠવા, જિલ્લા ભાજપના યુવા નેતા સંગ્રામસિંહ રાઠવા, નગરપાલિકાના ઉપપ્રમુખ પરવેઝ મકરાણી, એસટી ડેપોના ડેપો મેનેજર સહિત મોટી સંખ્યામાં આગેવાનો અને નાગરિકો જોડાયા હતા.
છોટાઉદેપુર જિલ્લાની જનતા માટે એક ખુશીનો દિવસ છે કે ગુજરાત સ્ટેટ ટ્રાન્સપોર્ટ દ્વારા અને જ્યારે આખા દેશની અંદર ભગવાન બિરસા મુંડાના એકસો પચાસમાં આ જન્મ જયંતિનું વર્ષ એ પૂરા દેશની અંદર જ્યારે મનાવવામાં આવી રહ્યું છે, ત્યારે ગુજરાત સરકાર દ્વારા પણ આ આદિવાસી જિલ્લાને વીસ જેટલી બસો ભગવાન બિરસા મુંડા પરિવહનના માધ્યમથી આ જિલ્લાને અને અહીંયાના નાગરિકોને, મુસાફરોને સુવિધા આપવા માટે વીસ જેટલી બસો ફાળવી છે, એ બદલ રાજ્યની માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સરકારને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને જિલ્લા વતી એમનો આભાર માનું છું.